હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું katki kerinu athanu. જેમ આપણે તડકા છાયાનો છુંદો બનાવીએ છીએ ને, બસ સેમ એ જ રીતે આ અથાણું પણ બનાવવામાં આવે છે. આ અથાણું મસાલા પૂરી, ઢેબરા, થેપલા, ફરસી પૂરી જેવી ઘણી બધી વસ્તુઓ સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ અથાણું આખા વરસ માટે આવું જ સરસ રસાદાર અને લાલ ચટક રહે એના માટે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું એ આજના વિડીયોમાં આપણે જોઈશું. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો આ મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો katki kerinu athanu બનાવવા માટે આપણે રાજાપુરી કેરીનો ઉપયોગ કરવાનો છે. અત્યારે મેં જે કેરી લીધી છે એ વજનમાં પાંચસો ગ્રામ છે. કેરીને મેં ધોઈને સારી રીતે કોરી કરી લીધી છે. હવે પહેલાં આપણે એની છાલ ઉતારી લઈએ. તો ચપ્પુની મદદથી કેરીનો ઉપરનો ભાગ આ રીતે કટ કરી લઈએ અને કેરીની જાડી છાલ ઉતારી લઈએ. કેરીનું પરફેક્ટ વજન તમારે ખાસ જોઈ લેવાનું, કારણ કે એ જ પ્રમાણે આપણે ખાંડને પણ મેઝર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે કોઈપણ જાતનું અથાણું બનાવો અથવા તો છુંદો બનાવો ને, તો કેરીની આ રીતે જાડી છાલ કાઢવાની, એમાં રહેલો જે ગ્રીન ભાગ હોય છે એ ના દેખાવો જોઈએ. જો થોડો પણ ગ્રીન ભાગ રહી જશે તો આપણે જે અથાણું બનાવવાનું છે એની કટકી ચવળ થઈ જશે. તો કેરીને મેં સારી રીતે છોલી લીધી છે. હવે આપણે એમાંથી કટકા કરવાના છે. કેરીમાંથી આપણે નાની સાઇઝના કટકા કરવાના છે. તમે મોટી સાઇઝના કટકા પણ કરી શકો છો, પણ આ અથાણામાં કેરીના નાના ટુકડા કરવામાં આવે છે અને એના કારણે જ આ અથાણાને katki kerinu athanu કહેવાય છે. તો આ પ્રમાણે કેરીને આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. તમે જોઈ શકો છો. આ જ પ્રમાણે આપણે આખી કેરીને કટ કરી લઈએ. તો કેરીને મેં કટ કરી લીધી છે. અત્યારે જે તમને કટકા નાના દેખાય છે ને, એના કરતાં પણ જ્યારે અથાણું બનીને તૈયાર થઈ જશે ત્યારે થોડાક એ શ્રિંક થઈ જશે અને સાઇઝમાં નાના થઈ જશે. હવે આપણે આ ટુકડાને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે મોટા વાસણમાં કાઢી લીધા પછી આપણે એમાં હળદર અને મીઠું ઉમેરવાનું છે. તો હાફ ટીસ્પૂન જેટલું મીઠું મેં અત્યારે ઉમેર્યું અને હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી લઈએ. અત્યારે આપણે ફક્ત હળદર અને મીઠું જ ઉમેરવાનું છે. હવે હળદર અને મીઠાને કેરીના ટુકડા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. હળદર અને મીઠું બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એને લગભગ પંદરથી વીસ મિનિટ માટે આ જ રીતે રહેવા દેવાનું છે. આ રીતે હળદર અને મીઠું ઉમેર્યા પછી પંદરથી વીસ મિનિટ માટે આ જ રીતે રહેવા દઈશું ને, એટલે મીઠાનું પાણી છૂટશે અને આપણે જે ખાંડ ઉમેરીશું ને એ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જશે. હવે વીસેક મિનિટ પછી તમે જોઈ શકો છો કે મીઠાનું આ રીતે પાણી છૂટ્યું છે. બરાબર મિક્સ કરી લઈશું એકવાર.
અને ત્યાર પછી આ રીતે ઉછાળીને પણ એકવાર ઉપર નીચે કરી લઈએ. ત્યાર પછી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. તો પાંચસો ગ્રામ આપણે કેરી લીધી છે, તો એની સામે પાંચસો ગ્રામ ખાંડ ઉમેરીશું. ખાંડ મેં અત્યારે આખી જ ઉમેરી છે. બરાબર મિક્સ કરી લઈશું એકવાર. તો ફ્રેન્ડ્સ, આ અથાણામાં તમે જેટલી કેરી લો એટલી જ તમારે ખાંડ પણ ઉમેરવાની છે. ખાંડને એકદમ સરસ આ રીતે મિક્સ કરી લેવાની અને જ્યાં સુધી ખાંડ એકદમ સરસ ઓગળી ના જાય ત્યાં સુધી એને તડકે મૂકવાની ઉતાવળ નથી કરવાની. તમે તડકા છાયાનો છુંદો બનાવો, મુરબ્બો બનાવો અથવા તો આ રીતે કટકી કેરીનું અથાણું બનાવો, એ ત્રણેય વસ્તુમાં ખાંડને આ રીતે કેરી સાથે એકદમ સરસ મિક્સ કરી લીધા પછી જ્યાં સુધી ખાંડ એકદમ ઓગળી ના જાય ત્યાં સુધી એને તડકે નથી મૂકવાનું. ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે તેમની ખાંડ બરાબર નથી ઓગળતી, તો જ્યારે બરાબર આ રીતે મિક્સ થઈ જાય અને ખાંડ એકદમ સરસ પ્રોપર ઓગળી જાય ત્યાર પછી જ એને તડકે મૂકવાનું છે. જો તમે થોડી પણ તડકે મૂકવામાં ઉતાવળ કરશો ને તો ખાંડ પ્રોપર ઓગળે નહીં અને એના ક્રિસ્ટલ થઈ જશે. તો એવું ના થાય એના માટે ખાસ તમારે પહેલાં ખાંડને આ રીતે ઓગાળી લેવાની. તો ઢાંકીને આપણે એને રહેવા દઈશું. એકાદ દિવસમાં જ ખાંડ એકદમ સરસ ઓગળી જતી હોય છે, પણ દિવસમાં ચારથી પાંચ વાર ચમચાની મદદથી આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું. આ રીતે દિવસમાં ચારથી પાંચ વાર મિક્સ કરી લેવાથી ખાંડ જલ્દી ઓગળી જશે. તમે જોઈ શકો છો કે ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને એનો રસો પણ એકદમ સરસ થયો છે. ખાંડ બિલકુલ આખી નથી રહી અને એકદમ સરસ ઓગળી ગઈ છે. તો હવે આપણે એને તડકે મૂકવાનું છે. તો તાપમાં મૂકતા પહેલાં આપણે એક કોટનનું કપડું લઈશું અને એને આ રીતે એના પર બાંધી દઈશું. તમે જે કપડું લો એ પાતળું હોવું જોઈએ અને કોટનનું લેવાનું છે. જો જાડું કપડું તમે બાંધી દેશો તો એમાં તડકો નહીં જાય અને અથાણું તમારું જલ્દી નહીં બને. તો ખાસ તમારે કોટનનું પાતળું કપડું લેવાનું છે. મેં અત્યારે પાંચસો ગ્રામ કેરીમાંથી જ અથાણું બનાવ્યું છે, તો લગભગ ત્રણથી ચાર જ દિવસમાં અથાણું બનીને તૈયાર થઈ જશે. પણ જો તમે વધારે ક્વોન્ટિટીમાં અથાણું બનાવો તો સાતથી આઠ દિવસ જેટલો સમય લાગી શકે છે. તમારે ત્યાં તાપ કેટલો આકરો આવે છે એના પર આધાર રહેલો છે. તો હવે આપણે એને તાપમાં મૂકી દઈએ અને રાત્રે તમારે ખાસ ધ્યાનથી ઘરમાં લઈ લેવાનું છે. જો તમે રાત્રે પણ બહાર રહેવા દેશો તો એમાં આપણે ખાંડ ઉમેરી હોવાથી કીડીઓ થઈ જશે. હવે ત્રણ દિવસ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો અથાણું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. એનો જે રસો છે એ પણ પહેલાં કરતાં ઘણો ઘટ થઈ ગયો છે. હવે આપણે ચાસણીની કન્સિસ્ટન્સી જોઈ લઈએ. તો આંગળી અને અંગૂઠા વચ્ચે લઈ એને આ રીતે ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો કે અત્યારે એક તારની કન્સિસ્ટન્સી આવી ગઈ છે.
બસ આ રીતે એક તાર આવી જાય એટલે અથાણું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો અથાણું આપણું ત્રણ જ દિવસમાં તૈયાર થઈ ગયું. તમારે ત્યાં જો ઓછો તાપ આવતો હોય તો વધારે સમય લાગી શકે છે અને જો આકરો તાપ આખો દિવસ માટે મળે તો અથાણું બેથી ત્રણ જ દિવસમાં બનીને તૈયાર થઈ જશે. હવે આપણે એમાં અડધો કપ ગળ્યા અથાણાનો મસાલો ઉમેરીશું. તો ગળ્યા અથાણાના મસાલાની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે મસાલાને અથાણા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતે બરાબર મિક્સ થઈ જાય ને ત્યાર પછી પણ આપણે આ અથાણાને ત્રણથી ચાર કલાક માટે તાપમાં મૂકી દેવાનું છે. અહીં તમારે ફક્ત ત્રણથી ચાર જ કલાક મૂકવાનું છે, આખો દિવસ તાપમાં નથી રહેવા દેવાનું. મસાલો મિક્સ કર્યા પછી ત્રણથી ચાર કલાક માટે આપણે એને તાપમાં મૂકી દઈએ એટલે આપણે એમાં જે મસાલો ઉમેર્યો એ એકદમ સરસ પ્રોપર મિક્સ થઈ જાય. જો તમે વધારે કલાક તાપમાં રહેવા દેશો ને તો અથાણાનો જે રસો છે એ વધારે થીક થઈ જશે અને અથાણું ઘટ્ટ થઈ જશે. તો ત્રણેક કલાક થઈ ગયા છે અને અથાણાને મેં ઘરમાં લઈ લીધું છે. બરાબર મિક્સ કરી લઈએ એકવાર. તમે જોઈ શકો છો અથાણું આપણું એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે તૈયાર થઈ ગયું છે. અત્યારે તમને એનો રસો થોડો પાતળો લાગશે, પણ જેમ જેમ એ ઠંડુ થતું જશે ને તેમ તેમ રસો એનો એકદમ સરસ ઘટ્ટ થઈ જશે અને પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે આ katki kerinu athanu આપણું બનીને તૈયાર થઈ જશે. હવે આપણે એને બોટલમાં ભરી લઈએ. તો જ્યારે પણ તમારે કોઈ પણ અથાણું કે છુંદો, મુરબ્બો એવી કોઈ પણ વસ્તુ આખા વર્ષ માટે સ્ટોર કરવાની હોય ને તો હંમેશા કાચની બોટલનો જ ઉપયોગ કરવાનો. અથાણું કે છુંદો ભરવા માટે ક્યારેય પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ નહીં કરવાનો. જો તમે પ્લાસ્ટિકની બોટલમાં અથાણું કે છુંદો ભરશો તો એનો સ્વાદ અને સુગંધ બંને બદલાઈ જશે. તમારું અથાણું જેટલું હોય એ પ્રમાણેની તમારે બોટલ લેવાની. જો તમારું અથાણું ઓછું હશે અને બોટલ વધારે મોટી હશે તો બોટલમાં જગ્યા રહેશે અને એને લીધે એમાં હવા ભરાશે અને બની શકે કે એના લીધે તમારું અથાણું ખરાબ થઈ જાય અને એમાં ફૂગ થઈ જાય. તો જેટલી તમારે અથાણાની ક્વોન્ટિટી હોય એ પ્રમાણેની તમારે બોટલ લેવાની. તો મેં અત્યારે પાંચસો ગ્રામ કેરીમાંથી જ અથાણું બનાવ્યું છે, તો આટલી બોટલમાં આવી ગયું છે. જો તમે પણ આ જ રીતે અથાણું બનાવશો ને તો તમારું અથાણું પણ આખા વર્ષ માટે આ જ રીતનું રસાદાર અને લાલ ચટક જ રહેશે. તો આ રીતે બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના અપડેટ સૌથી પહેલાં મળી જાય. અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.